નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના એક્સપ્રેસ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું છું આપની સાથે મુશ્તાક રાઠોડ. દેશ, દુનિયા અને રાજ્યના સમાચારો પર ફટાફટ નજર કરી લઈએ. કચ્છના અંજારથી એક મોટી દુર્ઘટનાના સમાચાર સામે આવી રહ્યા છે. અંજારના બુઢારમોરામાં કેમો સ્ટીલ કંપનીમાં મોટી દુર્ઘટના ઘટી છે. સ્ટીલ કંપનીની ભઠ્ઠી ઉભરાઈ જતા દસ જેટલા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. ગાંધીનગરના લિહોડા ગામે શંકાસ્પદ ઝેરી પીણું પીતા બે લોકોના મોત બાદ કથિત લઠ્ઠાકાંડને લઈને ચર્ચા જાગી છે. જોકે પ્રાથમિક વિગતો મુજબ ઝેરી પીણાના એફએસએલ રિપોર્ટમાં મિથેનોલ ન હોવાનો ખુલાસો થયો છે. રાજ્યમાં એકવાર ફરી રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો છે. સમગ્ર ઘટનાની વિગતવાર વાત કરીએ તો બાવળા તાલુકાના રૂપાલ ગામમાં આઠ વર્ષની બાળકી ઉપર શ્વાનોએ હુમલો કર્યો હતો. પાંચ જેટલા શ્વાનને બાળકી પર હુમલો કરતા બાળકી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ છે. ઉત્તરાયણના પવિત્ર તહેવારને લઈને અમદાવાદમાં ઇમરજન્સી કોલમાં વધારો થયો છે. બીજી તરફ પાંત્રીસ જેટલા કોલમાં ફાયર વિભાગને પણ મળ્યા હતા. અમદાવાદમાં ઉત્તરાયણ પર્વ પર ઇમરજન્સી કોલમાં વધારો જોવા મળ્યો છે. એકસો આઠમાં સાંજે આઠ વાગ્યા સુધીમાં બે હજાર સાતસો ને બાણું કેસ નોંધાયા છે. રાજ્યના નાના મોટા તમામ ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને સુદૃઢ બનાવવા માટે મકર સંક્રાંતિથી એક સપ્તાહના સ્વચ્છતા સફાઈ અભિયાનનો પ્રારંભ થયો હતો. એક સપ્તાહ સુધી ચાલનારા અભિયાનમાં મુખ્યમંત્રી દ્વારા મહાદેવના મંદિર ખાતે સ્વચ્છતા સફાઈ અભિયાન કાર્યક્રમમાં સહભાગી થયા હતા. અયોધ્યા નગરીમાં બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ તૈયારીઓ તેજ થઈ ગઈ છે. આ પહેલા હવે રામ મંદિરની અંદરની તસવીરો સામે આવી છે. રામ મંદિરના ગર્ભગૃહનો સુવર્ણદ્વાર તૈયાર થઈ ગયો છે અને તેની તસવીરો પણ સામે આવી છે. Indian Space Research Organisation INSAT three D S satellite launch કરવાની તૈયારી કરી રહ્યું છે. ઇસરોના સિનિયર અધિકારીઓએ જણાવ્યું હતું કે સેટેલાઇટ ફેબ્રુઆરીના પહેલા સપ્તાહમાં લોન્ચ કરવામાં આવશે. ઇસરોએ બે હજાર ચોવીસના પહેલા બે સપ્તાહમાં આ સફળતા મેળવી છે અને બીજા મિશનની તૈયારી શરૂ થઈ ગઈ છે. અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરમાં રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહના વિરોધને વખોડતા રવિવારે કાંચી અને શૃંગેરીના શંકરાચાર્યોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં બાવીસ જાન્યુઆરીએ યોજાનાર કાર્યક્રમને સંપૂર્ણ સમર્થન આપ્યું છે. દેશભરમાં ઉત્તરાયણ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે આ પર્વમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સહભાગી થયા હતા. તેઓ દિલ્હીમાં કેન્દ્રીય રાજ્યમંત્રી એલ મુરુગનના ઘરે પહોંચ્યા હતા. આ પર્વને પીએમ મોદીએ એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ આપતો તહેવાર ગણાવ્યો હતો. પીએમ મોદીની લક્ષદ્વીપ વિઝિટને પગલે માલદીવના ત્રણ મંત્રીઓની હકાલપટ્ટી અને ત્યારબાદના બહિષ્કાર બાદ માલદીવના પ્રેસિડેન્ટ મોહમ્મદ મોઇઝુએ પણ દાદાગીરી દેખાડવા માંડી છે. ચીનની પાંચ દિવસની મુલાકાત બાદ સ્વદેશ આવેલા મોહમ્મદ મોઇઝુએ ભારતને બીજા દિવસે ધમકી આપી છે. મોઇઝુએ કહ્યું કે ભારતે પંદર માર્ચ સુધી માલદીવમાંથી સેના હટાવી લેવી પડશે. ગુરુગ્રામમાં દિવ્યા પાહુજા મર્ડર કેસમાં નવો ખુલાસો થયો છે. હિસારની અગ્રોહા મેડિકલ કોલેજમાં મૃતદેહના પોસ્ટમોર્ટમ બાદ જાણવા મળ્યું હતું કે મોડલને પોઈન્ટ બ્લેન્ક રેન્જથી ગોળી મારવામાં આવી હતી. ડોક્ટરોની ટીમને દિવ્યાના માથામાંથી ગોળી મળી આવી છે. ભારતીય ક્રિકેટ ટીમે અફઘાનિસ્તાન સામેની બીજી ટી ટ્વેન્ટી મેચમાં અફઘાનિસ્તાનને છ વિકેટથી હરાવી દીધું છે. આ મેચમાં ભારતીય ક્રિકેટર અક્ષર પટેલે શાનદાર બોલિંગ કરીને એક રેકોર્ડ બનાવી લીધો છે.
તો આ હતા સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો માટે આપ જોતા રહો Connect Gujarat.